આવતીકાલે ગણેશ વિસર્જન થવાને લઈને સુરતમાં પણ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સુરત શહેરના 21 જેટલા કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 5 ફૂટ સુધીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. તો 5 ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતી પ્રતિમાઓનું ડુમ્મસ, હજીરાના દરિયામાં વિશાળ ક્રેન મારફતે વિસર્જન કરવામાં આવશે. સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ, પાલિકા અને શહેર પોલીસ દ્વારા સંકલન કરી સાંધી આવતીકાલની તમામ તૈયારીઓનું હાલ નિરીક્ષણ પણ કરી લેવામાં આવ્યું છે. આપને જણાવીએ કે આ સાથે જ ડુમસ, હજીરા અને મગદલ્લા ઓવારાઓ ઉપર 400થી પણ વધુ કાર્યકર્તાઓ વિસર્જનની પ્રક્રિયામાં સ્વયંસેવકો તરીકે જોડાવાના છે.
5 ફૂટની જે મોટી મૂર્તિ છે તે દરિયામાં જશે. એક મગદલ્લાનો વારો, હજીરાનો વારો, ડુમ્મસનો વારો, આ ત્રણ જગ્યા પર પણ ખૂબ સંપૂર્ણ રીતે સુરક્ષા દ્રષ્ટિએ પોલીસ તંત્ર સાથે સુરત મહાનગરપાલિકાની દ્વારા આ બોટ પણ મૂકવામાં આવી છે, લાઈફ જેકેટ પણ આપવામાં આવે છે. ઓરા મજબૂત છે, ઓરા બધા કાર્યકર્તા મજબૂત છે, તો તેનો પણ લાભ લે. મુખ્યત્વે વહેલા સવારે નીકળે તો જ તમને આ લાભ વધારે મળે એવું લાગે છે, કારણ કે સાંજ પછી ભરતી પણ ઉતરી જતી હોય છે દરિયાની. તો એના માટે સૂર્યાસ્ત સાથે વહેલા સવારે નીકળે. અને પોલીસ તંત્રએ મોટી મૂર્તિને ખાસ કીધું છે કે તમે તમારા રૂટ પકડી ચાલજો, રૂટ તમે છોડી દેશો તો તમારી મૂર્તિ અડચણ થાય, તો ભગવાન ગણેશજીની મૂર્તિ ખંડિત ના થાય અથવા કાપવી ના પડે એંગલમાં કસેથી, એના માટે આ વ્યવસ્થા ગોઠવા તેમાં સહકાર આપે અને સંતોના ખાસ આચાર પાલન કરો તો આ ગણેશ ઉત્સવ સારી પરિપૂર્ણ ગણાશે.
સુરતમાં સૌથી મોટા તહેવાર ગણેશ વિસર્જનનું આવતીકાલે વિસર્જન છે. સુરતમાં 80,000 જેટલી પ્રતિમાઓની સ્થાપના થઈ છે અને 80,000થી વધુ પ્રતિમાઓમાં જે 5 ફૂટની મૂર્તિ છે તે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સુરતના 8 ઝોનમાં 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને તેમાં અત્યારે તૈયારી જોઈ શકાય છે કે 5 ફૂટ સુધીની મૂર્તિઓ વિસર્જિત થાય તે માટેનું કૃત્રિમ તળાવ અહીં તૈયાર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર શહેરમાં 21 જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે. તમામ તૈયાર જે કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે ત્યાં શાંતિ રીતે જે ગણેશજીનું વિસર્જન થાય તે માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે સાથે જે મોટી પ્રતિમાઓ જે છે તે દરિયામાં વિસર્જન કરાશે તો તે 3 જેટલા ઓવારા પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. અને આ તમામ કૃત્રિમ તળાવોને લઈ કઈ રીતની વ્યવસ્થા છે, શું છે તે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના જે આયોજકો છે તે પણ અહીં જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. અનિલભાઈ, આ વખતે કઈ રીતની વ્યવસ્થા છે, શું ધ્યાન રાખવામાં આવ્યું છે, શું કહેશો?
આ વર્ષે સુરત શહેરમાં એક કૃત્રિમ તળાવ વધારો કર્યો છે. ગત વર્ષે 20 હતા, આ વર્ષે 21 કરવામાં આવ્યા છે. મુખ્યત્વે આ દરેક કૃત્રિમ તળાવ પર વિઝિટમાં અમે જોયું છે કે સરકાર તંત્ર એલર્ટ છે અને પોતાની સંપૂર્ણ વ્યવસ્થા કરી ચૂકી છે. એટલે આવતીકાલે ભગવાન ગણેશનું વિસર્જન ખૂબ રંગે ચંગે થશે એવું અમને.